નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Baroda જિલ્લાનું પાદરા તાલુકાનું રણું ગામ, જ્યાં ખુલ્લેઆમ જુગારીઓ દ્વારા રસ્તા ઉપર બેસીને જુગાર રમવામાં આવી રહ્યો છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. પ્રતિનિધિ વિનયભાઈ પારેખ, Azad Media Live, Padra.
મારા
હા, અહીં મૂકો દે પૈસા. હા, હોય તો દૂ લીધા.
ભલા મારી કાપ આઈલા.
મારા અંદર રમવા તો હાલશે.
આ તને કીધું મગું.
લો કાકા, બસો બસો દૂન ચારસો લીધો. થઈ ગયા ને?
તા કાપલા કોણ લા?
આ મારી આઈલા.
આ હું તા કર.
આપણા ભાઈને પૈસા જોતા હતા એ નહીં પતાણું પત્તો.
હાલ દીધા પણ એમના
વીસ રૂપિયા હે ને.
અંદર અંદર ભાઈ, અંદર ચારસો રૂપિયા અંદર.
બાર મેલો મેલો બાર બાર મેલ દો.
પચાસ મેં કીધું, બસો મેં કીધું,
હે,
પત્તો વીસ હે કે આપડે.
થઈ ગયા બસો મેલ દે બોડે. બસો મેં કીધું.
બસો મારું અંદર હે કે
પચાસ તમે બાર થઈ ગયું.
હા, મેં કહો
ક્યાં પા મૂકેલા?
અંદર અંદર મારું
એને મેલે ને બાર.
મેલ દે. તા કેટલા છે?
મારા પચાસ.
પચાસ. આ કોણે નાખેલા? સો છે.
લાવ ભલા ભલા ત્રીસ જ લાખ હે.
હા, તો મેં નાખ્યા.
લા આપડા ત્રીસ લાવે આ કટ મારી ઓય ચોદું.
હા, લે. બસ એટલા જ.
આપા જોઈ દે કેટલા
હાર
અલા અંદર બી રમે ને બહાર બી રમે છે હું
હા કાપ નહીં રહેવા દે બંધ.
આ મારો હે,
તો અહીં અંદર નહીં રમે તું?
આ કયું ઊંધું રમો છો ને?
ના, અંદર પેલા કાકાનું છે, ઉપર લાગ. અંદર કાકાનું ગ્રાઉન્ડ બહાર છે.
કોઈ
મારું અંદર છે.
મારું બાર છે લા.
હોવે, પણ કત્તર
એટલે બહાર મેં
હા,
છે, પણ જફતર
કીધા.
તો બહાર રમે હો.
છે.
મેકો
ઉપર લાગ.
મેલ દે છૂટા છૂટા લા છૂટા.
ના, તમારે હજુ કઈ લાવ.
અંદર લો બસો બસો
લાવો હો.
છતાં એક કામ કરા,
હો, લાવો હો.
હો હો છે
આ મોબાઈલ પકડી પેલી સ્કૂલે જઈને પાછો આય.
લાવો બીજું મૂકો અંદર.
નેટ પકડી છે ને તાર સમજે
બસો બીજા છે.
સો થયા ખાલી.
મેં પૈસા છે તારા ભરોસે.
ચાલો બહાર આવ્યો. લો સો પકડો.
હા હા, એક
આપણે ત્રીસ જ લમે.
ના ના, મકો પાઈ જા બોલો આમ એ રમ.
મારે પચાસ પચાસ.
જો આમ પચાસ ના હાલતો હોય ને ત્રીસ હાલ.
હું.